નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અંબાજીમાં જે રીતના ઘટના બની છે એ ઘટના વિશે તમે કદાચ જાણતા ના હોય છે, તો એ આ E.K. CHANNEL પૂરી પૂરી જાણકારી લીધેલી છે, પછી તમને જણાવવાની કોશિશ કરી રહ્યા છે. એટલે વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા અને છેલ્લે સુધી જોજો અને પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે જે અંબાજીમાં જે રીતના ઘટના બની છે એની અંદર કેટલાક આદિવાસી અને કેટલાક પોલીસ કર્મી પણ ઘાયલ થયેલા છે. પરંતુ જે રીતના જે ઘટના બની છે એ ઘટના કેવી રીતના બની છે અને લાઈવ વિડીયોમાં પણ તમને બતાવવામાં આવ્યું છે કેવી રીતના બની છે, આની અંદર તંત્ર દ્વારા ભૂલ છે કે પછી જે સ્થાનિક લોકોની ભૂલ છે એ કોઈને ખબર નથી હોતી. તો આ વિડીયોના માધ્યમથી હું તમને જણાવવાનો છું. પહેલાં તો મિત્રો, આપણે જાણી લઈએ કે આ ઘટનાની અંદર જે શાંતિપૂર્વક જે ઘટના જે બની, જે થઈ છે, શાંતિપૂર્વક વન વિભાગ અને ગામજનોએ વાત કરી રહ્યા હતા, ત્યારે અચાનક પોલીસ આવી અને પોલીસ આવીને ડાયરેક્ટ એમના ગ્રામજનો જે છે એના પર લાઠીચાર્જ કરવામાં આવી. ત્યારે આખો ટોળો જે છે વિખરાઈ ગયો અને આમને સામને આ બંને જે પક્ષ છે એ તંત્રની ટીમ અને સ્થાનિક લોકો એટલે કે આદિવાસી યુવાનો અને માતા બહેનો બધા જ ત્યાં આગળ બેઠેલા હતા અને અચાનક પોલીસ આવી, પોલીસે લાઠીચાર્જ કરવાનું કોશિશ કર્યું. ત્યારે આ ટોળો જે ઉશ્કેરાઈ જતાં આ લોકો સામે સામે આવી ગયા અને આ લોકો જે છે એ જે ટીયર ગેસ છોડવામાં આવ્યા અને આદિવાસીઓને લાગતું હતું કે ભાઈ, અમારા પર ફાયરિંગ થયું છે તો અમે પણ સામનો કરી શકીએ છીએ. આ રીતના આવું સમજીને છે સામે સામે આવી ગયા અને ભયાનક ત્યાં આગળ ઘટના બની. ઘટનાની અંદર 45થી વધારે લોકો પોલીસ એટલે કે અધિકારી ઘાયલ થયા અને 10થી 15 લોકો ત્યાં આગળ આદિવાસી એટલે કે સ્થાનિક ગામના લોકો એ ઘાયલ થયા છે. અને હજુ સુધી એ પણ પ્રકારની આવ્યું નથી કે ગામના સ્થાનિક લોકો ઘાયલ કેટલા થયા છે. અત્યારે ત્યાં પણ જે પણ પરિસ્થિતિ છે એકદમ કાબૂમાં છે, શાંતિપૂર્વક છે અને ગુના પણ દાખલ થયા છે. હવે મિત્રો, વાત કરવામાં આવે તો ખરેખર આની અંદર તંત્ર દ્વારા લાઠીચાર્જ ના કરી હોત તો આ જો હોબાળો ના થયો હોત એવું પણ લોકોનું કહેવું છે. તો તમારે શું કહેવું છે, શું જરૂરથી comment કરીને બતાવજો. જય હિન્દ, વંદે માતરમ. આજની વિડીયોની અંદર વાત.